Good morning, praise the Lord. Blessing for Nation મિનિસ્ટ્રીથી હું આપનો ભાઈ સેમ ક્રિશ્ચિયન. ઈશ્વર પિતાએ આજે આપણને આપેલા આજના એક નવા સુંદર દિવસે આપને પ્રભુ ઈસુ ખ્રિસ્તના નામમાં પ્રેમી સલામ પાઠવું છું. આજે આપણે વર્ષના અંતિમ દિવસની અંદર છે અને આવતીકાલથી એક નવા વર્ષની શરૂઆત થશે. અને આ 2025ના વર્ષમાં આપણે જો દ્રષ્ટિ કરીએ તો પરમેશ્વરના અદ્ભુત એવા કામો અને પરમેશ્વરના મહાન ઉપકારો આપણા પર છે. ત્યારે આજે પવિત્ર શાસ્ત્ર બાઇબલમાંથી ઈશ્વરના આ પવિત્ર વચન પર મનન કરીશું. ગીતશાસ્ત્રનું પુસ્તક એનો 103મો અધ્યાય, એની બીજી કલમ. ત્યાં પ્રભુના વચનમાં લખ્યું છે, હે મારા આત્મા, યહોવાને સ્તુત્ય માન, તેના ઉપકારો તું ભૂલી ન જા. વાલાઓ, આ 2025ના વર્ષની અંદર આપણે ઈશ્વરે કરેલા ઉપકારોને જો યાદ કરવા જઈએ તો અનુક્રમે આપણાથી ગણી ન શકાય એટલા બધા ઉપકારો પ્રભુએ આપણા પર કર્યા છે. આપણી પ્રાર્થનાઓના જવાબો આપ્યા છે. આપણી જરૂરિયાતોને પૂરી પાડી છે. ઈશ્વરે આખા વર્ષ દરમિયાન આપણી સંભાળ લીધી છે અને તેમણે યહોવા ઈરે બનીને, યહોવા નિસ્સી બનીને, યહોવા શાલોમ બનીને પરમેશ્વરે આપણને દરેક ક્ષેત્રોમાં, એ જરૂરિયાતની બાબતો હોય, વિજયની બાબતો હોય, શાંતિની બાબતો હોય, એ પ્રભુએ આપણા હકમાં પૂરું કર્યું છે. ત્યારે ભલાઓ, આપણે પ્રભુનો આભાર માનીએ, સ્વાર્થી ન બનીએ કે પરમેશ્વરે કર્યું તો એમાં શું? બાઇબલની અંદર 10 રક્તપિતિયા ઈસુ ખ્રિસ્તની પાસે આવે છે અને વિનંતી કરે છે કે તેઓ તેમને સાજા કરે, અને પ્રભુ તેઓ પર દયા કરીને તેઓને સાજા કરે છે. અને માર્ગમાં ચાલતા ચાલતા જ એ દસે દસ જણને સાજાપણાનો અનુભવ થાય છે. ત્યારે 10માંથી ફક્ત એક વ્યક્તિ પ્રભુ ઈસુની પાસે પાછો ફર્યો અને તે ઈશ્વરનો આભાર માનવા લાગ્યો. ત્યારે પ્રભુએ પણ કહ્યું કે શું દસે દસને સાજા કરવામાં આવ્યા નહોતા? તો બાકીના 9 ક્યાં છે? શું પ્રભુનો આભાર માનવાને માટે, તેમનો મહિમા પ્રગટ કરવાને માટે શું આ એક જ વ્યક્તિ પાછો ફર્યો છે?
ત્યારે વાલાઓ, આજે ઘણા બધા લોકો પરમેશ્વરના આશીર્વાદોને મેળવીને તેમને વિસરી જાય છે. પ્રભુની સાર સંભાળ, પરમેશ્વર જરૂરિયાત પૂરી પાડે છે એ અનુભવ હોવા છતાં તેમની પાસે પ્રભુનો આભાર માનવા માટેનું હૃદય નથી હોતું. ત્યારે આજે ખાસ હું આપને કહેવા માંગુ છું, વર્ષના આ છેલ્લા દિવસે તમે તમારો એક ઉત્તમ સમય પ્રભુના ચરણોની પાસે ગાળો અને ખાસ તમે પ્રભુનો આભાર માનો કે પ્રભુ, આ વર્ષમાં તમે મારા માટે, મારા પરિવાર માટે, સેવાના ક્ષેત્રમાં તમે જે જે અદ્ભુત કામો કર્યા છે એ બધી બાબતો માટે હું તમારો આભાર જ માનું છું. અને ત્યારે વાલાઓ, તમે પરમેશ્વરના અદ્ભુત અને મહાન કામોને તમારા જીવનમાં 2026ના વર્ષમાં પણ અદ્ભુત રીતે જોશો, કારણ કે પ્રભુ એવા જીવનો પર લક્ષ્ય આપે છે કે જે જીવનો પરમેશ્વરને ધન્યવાદ આપનારા હોય. અને પ્રભુની આગળ પેલા બાકીના 9 વ્યક્તિઓ જેવા ના બનીએ કે તેમણે આપ્યું અને હું ભૂલી ગયો, પરંતુ પેલા એક વ્યક્તિની જેમ પ્રભુનો આભાર માનવાને માટે તેમના ચરણોની પાસે આવીએ. ત્યારે તો વલાઓ, આપણે 2026માં હજુ પણ પરમેશ્વરની વધારે ભલાઈ અને કૃપાને જોઈશું. બ્લેસિંગ ફોર નેશન મિનિસ્ટ્રીની અંદર આ 2025ના વર્ષમાં પ્રભુએ જે અદ્ભુત અને મહાન કામો અમારા હકમાં કર્યા, ત્યારે અમે 40 દિવસ સુધી એઝ અ ચર્ચ પ્રભુનો આભાર માનવાના માટે એકઠા થયા. રોજ પરમેશ્વરનો બધા આભાર માની શકે અને એના માટે પરમેશ્વર એમને કૃપા આપી, ત્યારે પ્રભુનો હું આ તબક્કે ધન્યવાદ કરું છું. સાથે જે લોકોએ આ સેવાને માટે, અમારા કુટુંબ માટે પ્રાર્થના કરી અને વિશેષ કરીને ભલાઈના કાર્યોમાં, સુવાર્તા પ્રચારની સેવાઓમાં જેઓએ અમારા પર વિશ્વાસ કરીને આ મિનિસ્ટ્રીને જે સપોર્ટ કર્યો કે જેના દ્વારા અમે હજારો લોકો સુધી પરમેશ્વરનો પ્રેમ એ અલગ અલગ માધ્યમથી અમે વહેંચી શક્યા, ત્યારે આ તબક્કે એ દાતા મિત્રોનો પણ હું આભાર માનું છું અને પ્રભુ ઈસુના નામમાં તેઓને આશીર્વાદ આપું છું. આવો, આ સમયે આજના વચન માટે આપણે પ્રાર્થના કરીએ. સ્વર્ગમાંના અમારા પ્રેમાળ પિતા, વર્ષના આ અંતિમ દિવસે પ્રભુ, અમે તમારા નામને ધન્યવાદ આપીએ છીએ કે પ્રભુ, તમે અમારા માટે જે અદ્ભુત અને મહાન કાર્યો આ વર્ષમાં કર્યા, અમારી પ્રાર્થનાઓના જવાબ આપ્યા. પ્રભુ, અમે તમારી આગળ જે પણ બાબતોને વિનંતી રૂપે લઈ આવ્યા, તમે તેને હાને આમીન કરી. અમને જે જે આશીર્વાદો આપ્યા, અમારી ભલાઈ કરી. પ્રભુ, અમને રક્ષણ આપ્યું, અમારા હકમાં અદ્ભુત કામ કર્યા. એ બધી બાબતો માટે અમે તમારા નામને ધન્યવાદ આપીએ છીએ પિતા. પ્રભુ, આવનાર વર્ષમાં પણ એક ધન્યવાદના હૃદયની સાથે અમે ચાલીએ તેવી કૃપા થવા દો. ઈસુ ખ્રિસ્તના નામમાં માંગીએ છીએ, આમીન. May God bless you. Have a blessed day. Shalom. નવા વર્ષથી જેઓ આ audio મેસેજ મેળવવા માંગતા હોય અને જો તમને ના મળતો હોય તો અમારા આ નંબર ઉપર તમે સંપર્ક કરી શકો છો. અમારો નંબર છે 9974754546. God bless you.